ડાયાબિટીસના લક્ષણો વિશે ડોક્ટર સાગર ગરચરે જાણકારી આપી. વધુ સાંભળીએ તેમના શબ્દોમાં.
સાગર ગરચર, ફિઝિશિયન તરીકે Divine Kutch Life Care Hospital ભુજમાં કાર્યરત છું. આજે ડાયાબિટીસ માટે ખાસ તો ડાયાબિટીસના લક્ષણોમાં કેવું હોય છે કે જ્યારે શરૂઆતનો ભાગ હોય ત્યારે આપણને તરસ વધારે લાગતી હોય, પેશાબ વધારે જવું પડતું હોય, પેશાબ વારે વારે લાગતો હોય, ભૂખનું પ્રમાણ નોર્મલ કરતાં વધારે માત્રામાં લાગતું હોય. પછી ડાયાબિટીસ થોડું આગળના ભાગે જતું હોય, એના હિસાબે થોડું નુકસાન થતું હોય તો એના હિસાબે આપણા હાથ પગમાં ખાલી ચડતી હોય, તમતમ તમતમ થતું હોય, એવી તકલીફો થઈ શકે. લાંબા ગાળે ડાયાબિટીસના હિસાબે મોટા ભાગે આંખની ઉપર અસર થવાથી જે દેખાવાનું છે એ થોડું ધૂંધળું પડે. કિડની ઉપર પ્રમાણ વધારે થાય તો કિડની ઉપર સોજો, ક્રિએટિનાઇન લેવલ વધી શકે અને આપણા જે નર્વ્સ, ચેતાતંતુ પર અસર હોય તો એની હિસાબે બી પગમાં ખાલી ચડે, તમતમ તમતમ થાય, એવી તકલીફો થતી હોય છે. અને જે અત્યારે આપણને કેસો જોવા મળતા હોય કે ડાયાબિટીસના હિસાબે એનું પ્રમાણ વધારે રહેતું હોય, એની હિસાબે જે ચેતાતંતુ ઉપર નુકસાન થઈ ગયું હોય તો એને પગમાં કશું લાગી જાય તો એ ખબર રહેતી નથી. એની હિસાબે કોઈ બી વધારે ઇન્ફેક્શન થવાની, વધારે તકલીફ થવાની શક્યતા રહેતી હોય. એટલે ડાયાબિટીસ માટે ખાસ જાગૃતિ હોવી જરૂરી છે. ડાયાબિટીસ એવો રોગ છે કે કંટ્રોલ થઈ શકે અને સારી પરેજી હોય તો એની જે દવાની માત્રા છે ઓછી બંધ બી થઈ શકે. અત્યારે ઘણા માણસોમાં એવું હોય કે ડાયાબિટીસની ગોળી એકવાર ચાલુ થઈ પછી એ કાયમ માટે ચાલુ રહેવાની થશે અને એની હિસાબે આખું શરીરના અવયવો નબળા થાય. એવું ના હોય. ડાયાબિટીસ કંટ્રોલમાં હોય અને સાથે પરેજી રાખતા હોય અને ઓછા પ્રમાણમાં ડાયાબિટીસ હોય, સારી પરેજી રાખવાથી, જમવામાં ધ્યાન રાખવાથી, દરરોજની વ્યવસ્થિત એક્સરસાઇઝ કરવાથી ડાયાબિટીસની ગોળી ઓછી અને બંધ બી કરી શકાતી હોય છે. અને વધારે માત્રામાં ડાયાબિટીસ હોય તો એક ગોળીથી આપણે લાંબો સમય સુધી કંટ્રોલમાં રાખીએ તો એનાથી જે આ કોમ્પ્લિકેશન થતા હોય છે એ કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ ઘણા ઓછા રહેતા હોય છે. અને આપે જે ઓપરેશન માટે પૂછ્યું છે, ઓપરેશન માટે ખાસ ડાયાબિટીસનું કંટ્રોલ હોવું અગત્યનું છે. ડાયાબિટીસ લેવલ કંટ્રોલમાં ના હોય તો એનાથી ઓપરેશન પછી ઇન્ફેક્શન થવાની શક્યતા ઘણી માત્રામાં રહેતી હોય છે. હા, ડાયાબિટીસ હોય, ડાયાબિટીસના સંલગ્ન કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે હોય તો એના હિસાબે જે આપણા શરીરની જે નળીઓ હોય એમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે જમા થતું હોય તો હૃદયના ભાગમાં એ જમા થતું હોય તો હૃદય ઉપર હુમલો આવવાની શક્યતા રહેતી હોય છે. અને બીજી વસ્તુ કે જે આપણા પગની નસો હોય એ પગની નસોમાં બી કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે થાય તો એ બી એનો જે બી પ્રવાહ હોય એ બી ઓછો થવાની શક્યતા રહેતી હોય છે. એટલે ખાસ ડાયાબિટીસ માટે જાગૃતિ રાખી અને ડાયાબિટીસનું નિયમિત અને વ્યવસ્થિત તપાસ કરવી અગત્યની છે.